સ્વાગત છે ખેડૂતભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ સાત બે હજાર પચીસને વાર ગુરુવાર, આજના ગુજરાતની સમગ્ર માર્કેટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા ના. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. જ્યાં મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય જવાન લખવાનું ભૂલતા ના. ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જુનાગઢમાં અત્યારે એરંડાનો સૌથી નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. જ્યારે ભાવનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો છ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. થરાદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરાદમાં અત્યારે નીચો ભાવ એરંડાનો તેરસો દસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાહમાં અત્યારે એરંડાનો ભાવ તેરસો રૂપિયા છે નીચો ભાવ અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેપન રૂપિયા. વિરમગામની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણચાલીસ રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો પિલોડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ તેરસો વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. હારીજમાં ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો નીચો ભાવ બારસો નેવું રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. જ્યારે ગોંડલમાં અત્યારે કોઈક ભાવની એરર ચાલે છે મિત્રો, ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા, નીચો ભાવ જણાવી શકીશ નહીં મિત્રો. રાજકોટની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ તેરસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો ડીસાની અંદર અત્યારે ડીસામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચોવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. કોડીનારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ અગિયારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેપન રૂપિયા. પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ પાકના ભાવ વિશે વાત કરીએ તો અત્યારે ભાભરમાં નીચો ભાવ એરંડાનો તેરસો ને વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. થરાદની વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છેતાલીસ રૂપિયા. શિહોરીમાં ખેડૂત ભાઈ અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયાનો ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ ભાવ વિશે વાત કરીએ તો મહેસાણામાં અત્યારે નીચો ભાવ છે એરંડાનો બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ભુજની વાત કરીએ તો ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા.
દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો સૌથી ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છેતાલીસ રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો બાવળામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છેતાલીસ રૂપિયા. કલોલની અંદર એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રેવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ચાલીસ રૂપિયા. કડીની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આડત્રીસ રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, જેતપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો નીચો ભાવ છે એરંડાનો અગિયારસો ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છપ્પન રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો અત્યારે ધાનેરામાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારે એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. તાગરા તાગદરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તાગદરામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ તેરસો ને તેર રૂપિયા છે. ઉપલેટાની અંદર અત્યારે એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. ભિલોડાની વાત કરીએ તો ભિલોડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ખેડૂત મિત્રો, રાપરમાં અત્યારે નીચા ભાવની હરાજી ચાલી રહી છે અને ઊંચો ભાવ ગણીએ તો ઊંચો ભાવ અત્યારે તેરસો ને એકવીસ રૂપિયા છે. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો માંડલમાં અત્યારે ચાલી રહ્યો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો મિત્રો, સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ખેડબ્રહ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે ખેડબ્રહ્મામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. સમીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયાનો ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. પાટડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ખેડૂત મિત્રો, કુકડવાડાની વાત કરીએ તો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો.